नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
તીર્થધામ:સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી વડીલોના વૃંદાવન કાર્યક્રમ દ્વારા 600 વડીલ માતા પિતાઓની શ્રવણ તીર્થયાત્રા દ્વારા પ્રેરણારૂપ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે પ્રવાસ યોજાયો. દર શનિવારે છેલ્લા 160 સપ્તાહથી ભવ્ય સત્સંગ મેળાવડો સંત દોલતરામ આશ્રમ ધામડી દ્વારા યોજાઈ રહેલ છે, જેમાં સૌ વડીલોને પ્રેરણાપીઠ દર્શનાર્થે જવા અંગે આયોજન કરેલ, જે નિમિત્તે આજરોજ 10 એસટી બસ તેમજ લક્ઝરી બસ તેમજ પ્રાઇવેટ વાહનો સાથે સવારના 6:30 કલાકે નીકળી પ્રેરણાપીઠ તરફ પ્રયાણ કરેલ, જ્યાં નિષ્કલંક હનુમાનજી મંદિર તેમજ નિષ્કલંક મહાદેવજી મંદિર તેમજ દશી અવતારના દર્શન તેમજ સદગુરુ શ્રી હંસ તેજજી મહારાજ અખંડ દિવ્ય જ્યોતિ મંદિર તેમજ અદ્યતન ગૌશાળા, મનસા ધ્યાન કેન્દ્ર, ઓડિટોરિયમની મુલાકાત લઈ તમામ યાત્રિકો પ્રભાવિત થયેલા હતા. ત્યારબાદ નિષ્કલંકી નારાયણ સત્સંગ સભાગૃહમાં પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત કરેલું હતું. આ પ્રસંગે ધૂળજીરામ મહારાજ મોરડ, તખતસિંહજી બાપુ તેમજ દોલતરામ આશ્રમના પ્રમુખ શ્રી અને ઉમિયા માતાજી મંદિર ઊંઝાના કારોબારી સભ્ય શ્રી ભરતભાઈ પટેલ તેમજ સનાતન સતપંથ સમાજના અખિલ ભારતીય પ્રમુખ શ્રી અબજીભાઈ ધોળુ તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ, રેલવે ડીઆરસીસી મેમ્બર મોહનભાઈ પટેલ, આરએસએસના મહેન્દ્રભાઈ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો 600 ઉપરાંત પૈકી 272 ગુજરાત સરકારના શ્રવણ તીર્થ યોજનાના લાભાર્થી દ્વારા લાભ લીધેલ હતો. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા સંસ્થાનો પરિચય, ગતિવિધિ સાથે સૌને આવકાર્યા હતા. શ્રી અબજીભાઈ ધોળુ દ્વારા તમામ સમાજ દ્વારા વિવિધતામાં એકતા, સૌને જોડી જે કાર્ય કરેલ છે તેમને બિરદાવ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ દ્વારા સૌને આવકારી ખૂબ સરસ સત્સંગનો રસપાન કરાવેલ હતું અને આવો જ સંપ કાયમી આ વિસ્તારમાં જળવાઈ રહે તેમજ તમામ સમાજ નિર્વ્યસની રહે અને જો વ્યસન રહે તો મારા ભગવાનના નામનું રહે તેવા આશીર્વાદ પાઠવેલ હતા અને સૌને ફરીવાર પણ જ્યારે પણ સમય મળે ત્યારે આવવા આમંત્રણ પાઠવેલ અને આગામી કુંભ મેળા પ્રયાગરાજ માટે સૌ ભાઈ બહેનોને અચૂક દર્શનાર્થે પધારવા જણાવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય મંત્રી ભારતીય કિસાન સંઘ બાબુભાઈ કે પટેલે ખૂબ જ સરસ કરેલ હતું. આજરોજ આવેલ તમામ યાત્રિકોને પ્રેરણાપીઠ તીર્થધામ તરફથી શિયાળાને ધ્યાનમાં રાખી ગરમ ટોપા સૌ યાત્રિકોને સ્મૃતિરૂપે ભેટ આપવામાં આવેલ હતા. તેમજ સવારમાં ચા, કોફી, નાસ્તો અને બપોરમાં મિષ્ટાન સાથેનું ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ હતું. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ તેમજ કેકેપીના ટ્રસ્ટીઓ ખડે પગે ઊભા રહી ખૂબ સરસ સેવા કરેલ હતી, જેને તમામ યાત્રિકોએ બિરદાવેલ હતા. આ તમામ યાત્રિકોને દર્શનાર્થે લાવવા માટે કેકેપીના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ તરફથી એસટી બસની તમામ વ્યવસ્થા ખર્ચના દાતાશ્રી તરીકે મહારાજશ્રીએ આશીર્વાદ પાઠવેલ.
આ સમગ્ર કાર્યક્રમ માટે સતત તમામ માહિતી સાથેની આયોજન અને સંપૂર્ણ પ્રવાસ પૂર્ણ થાય ત્યાં સુધીની તમામ આયોજન અને જવાબદારી આરએસએસના મહેન્દ્રભાઈ અને ચાર તાલુકા સમાજ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ લઈ તમામ યાત્રિકોને વિનામૂલ્યે પ્રવાસ કરાવેલ હતો, જેથી તમામ યાત્રિકોમાં ખૂબ ખુશી વ્યાપેલ હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.
આપણે 60 વર્ષની અવસ્થામાં પહોંચ્યા છીએ ત્યારે હવે આપણી પાસે સમય છે, આપણા બાળકો મોટા થઈ ગયા છે, આપણો ધંધો સંભાળે છે અને હવે કંઈ આપણી એવી વિશેષ જવાબદારી નથી. અને જ્યાં સુધી 60થી 70, 75 વર્ષ સુધી સારું આપ્યું હોય, તંદુરસ્ત જીવન હોય, તો આ સમયનો સદુપયોગ એકદમ સમજીને કરવાનો છે. હવે આપણે સંસારમાં ગોથા મારવાની જરૂર નથી. અને જો આપણા દીકરાઓને વહુઓ છે ને ઘરમાં એનો વહીવટ સંભાળ્યો હોય ને અને તમે વચ્ચે જો દખલ કરો ને તો શું કહેશે તમને? તમને કંઈ સમજણ ના પડે, છાનામાના બેસી રહો. એટલે છાનામાના બેસી રહેવાનો આદેશ મળે ને એના પહેલાં આપણે સમજી જવાની જરૂર છે. હા, નહીંતર પછી છે ને આપણી હાલત બહુ ખરાબ થવાની છે. એટલે એના કરતાં પ્રેમથી સોંપી દો. વહુને કહી દો, બેટા આ ઘર તારે સંભાળવાનું છે. દીકરાને કહે કે આ ધંધો તારે સંભાળવાનો છે, એને સોંપી દો પ્રેમથી. હા ને જરૂર પડે એ પૂછે, હા તો આપણે સલાહ આપવાની, બાકી દોઢ ડાયા થવાની જરૂર નથી. અને બને એટલું મૌન રાખો. હવે છે ને હવે કંઈ બોલવાની જરૂર નથી આપણને. દુનિયાદારી બધી આપણે છોડી દેવાની છે. એટલે ઓછું બોલો અને વધારે સાંભળો. સાંભળવાનું વધારે, હા, બધાનું સાંભળવાનું. અને ખાસ તો સત્સંગ સાંભળવાનો, ખાસ તો ભગવાનની વાતો સાંભળવાની, ખાસ તો આપણું અંતરનું જે જ્ઞાન છે, અંદર આત્માનું જ્ઞાન છે, હા એ સાંભળવાનું છે. કારણ કે એ જ્યાં સુધી હજી સાંભળ્યું નથી ને ત્યાં સુધી મુક્તિનો માર્ગ મળવાનો નથી. એટલે આપણે મુક્તિનો માર્ગ લેવા માટે આવ્યા છે, આપણે મોક્ષ પામવાના છે. કોણ કરે છે? આ પ્રાણીમાં મોક્ષ મળશે? આ મનુષ્ય જન્મ જ એક એવો છે કે આપણે મોક્ષના માર્ગે આપણે જઈ શકીએ છીએ, સત્યના માર્ગે આપણે જઈ શકીએ છીએ. ભગવાને આ શરીર તો આપ્યું, પણ એની સાથે બે સંપત્તિ આપી છે. ગીતાના 16મા અધ્યાયમાં કહ્યું છે કે દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ, આ બે વસ્તુ આપણી પાસે છે. જે દેવી સંપત્તિ એ તો ભગવાને આપણને વારસામાં આપી છે. દેવી સંપત્તિ, દેવી ગુણ, હા, પરમાત્માને જાણવાના, દયા, કરુણા, મૈત્રી, સમભાવ, સમરસતા, આ જે ભાવ છે, હા, એ દૈવી ગુણ છે. કોઈનું બુરું ના કરવું, થાય એટલું ભલું કરવું, થાય તો જેટલું બને એટલું દાન કરવું, તપ કરવું, સાધના કરવી, જપ કરવા, આ બધા દૈવી સંપત્તિના ગુણ છે. અને આપણે સમજી લો, બધા સ્વર્ગમાંથી આવ્યા છો ને એટલે મનુષ્ય અવતાર મળ્યો છે. આ બધા તમે ક્યાંથી પશુ યોનિમાંથી પસાર થઈને કંઈક સારું કર્યું છે એટલે તમે સ્વર્ગમાં ગયા છો. અને સ્વર્ગમાંથી વધારે ભક્તિ કરવા માટે, ભગવાનને સમજવા માટે, ભગવાનના દર્શન કરવા માટે ભગવાને અહીંયા આપણને આવા સારા કુળની અંદર આપણને અવતાર આપ્યો છે અને આવો મોકો મળે છે. આ તમે સદભાગી છો કે ધામડી આશ્રમમાં દોલતરામ બાપુ જે પરંપરા ચાલુ કરી ગયા છે અને ત્યાં આ સત્સંગના મેળાવડા થાય ત્યાં, અને દર શનિવારે, હા, અને ત્યાં આવું જે કહ્યું એવું વાતાવરણ ઊભું થાય, એક સત્સંગનું વાતાવરણ ઊભું થાય અને આપણું મન પવિત્ર કરવાનું છે. મન પવિત્ર થશે ને, આપણું અંતઃકરણ શુદ્ધ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ જો પવિત્ર થશે ને તો પરમાત્માનો વાસ આપણા હૃદયની અંદર કાયમી રહેશે. જેના હૃદયમાં પરમાત્માનો વાસ થઈ ગયો એનો બેડો પાર થઈ ગયો. એટલે આપણે દેવી ગુણો ભગવાને જે આપ્યા છે ને હજી એને વિકસાવવાના છે. આપણામાં દૈવી ગુણ નથી એમ નહીં, છે, પણ આસુરી ગુણ એના ઉપર સાબરી ગયા છે, આસુરી ગુણ છવાઈ ગયા છે, એટલે આપણે દૈવી ગુણ દબાઈ ગયા છે. છે દૈવી સ્વરૂપ જ છે આપણો આત્મા આ દૈવી સ્વરૂપ છે, પણ એને જાણ્યો નથી, એને માણ્યો નથી, એના માટે કંઈ સાધના નથી કરી, એટલે આ આસુરી સ્વભાવ આપણા પર વધારે જામતો જાય. અને આસુરી સ્વભાવ એટલે હિંસા કરવી, કોઈનું ખોટું કરવું, ચોરી કરવી, વ્યસન કરવું, આ અને ગુસ્સો કરવો, આ બધા જે ગુણ છે ને એ આસુરી સ્વભાવના છે. એટલે આસુરી સ્વભાવને જો આપણે ધારણ કરીશું ફરી પાછા નરકમાં જવાનું છે. અને જો દૈવી ગુણ ધારણ કરીશું તો આપણી ઊંચી ગતિ થવાની છે. આ લોક છે એની ઉપર ભૂર, ભુવઃ, સ્વર્ગલોક, મહર્લોક, જનલોક, તપલોક અને સતલોક, આ 7 લોક છે એ આપણી ઊંચી ગતિ માટેના છે. એની આપણી ઉર્ધ્વ ગતિ થાય. આ મનુષ્યમાંથી આપણે દેવી સંપત્તિ પ્રાપ્ત કરીને મહામાનવ બનવાનું છે, પરમાત્માની નજીક જવાનું છે, પરમાત્માને વાલા કરવાના છે, પરમાત્માના શરણમાં જવાનું છે. એટલે તમે જુઓ, જેને દૈવી ગુણ અને આસુરી ગુણનો ડિફરન્સ શું છે? તો દૈવી ગુણ પાંડવો પાસે હતા. દૈવી ગુણ હતા એટલે પાંડવો ભગવાનના શરણે જ ગયા. ભગવાને જેમ કહ્યું એમ કર્યું. પોતે એવું નહીં કે અમે અમારી રીતે જીવીએ નહીં, ભગવાન કે અમે તમારા શરણે છીએ, જે સદબુદ્ધિ તમે આપશો એ પ્રમાણે અમે વર્તન કરીશું. તો ભગવાનનો આદેશ પ્રમાણે એમણે જીવન જીવ્યું. તો આજે પાંડવો સત્યવાદી કહેવાય છે, સત્યના માર્ગે ચાલ્યા છે. ભગવાને જે માર્ગ બતાવ્યો એ માર્ગે પાંડવો ચાલ્યા છે. અને એની સામે એના જ પરિવારના આ દુર્યોધનને 100 ભાઈઓ, ધૃતરાષ્ટ્રને બધાએ એ આસુરી સ્વભાવના હતા.
ભાઈ ભાઈનું લઈ લેવું, ભાઈ ભાઈનું પડાવી લેવું, આ એ વૃત્તિ આસુરી ભાવ કહેવાય. એ રામાયણમાં તમે જુઓ, મિલકત હતી, ગાદી જવાનું છે, વનવાસ વેઠવાનું, ભલે બાપુજી. હા, એટલે દશરથ રાજાએ કહેવું પડ્યું ને, કંઈક ચડાવ્યા દશરથ રાજાને, ને દશરથ રાજાના મોઢેથી જે આદેશ નીકળ્યો, પણ તો એને કે કંઈ વાંધો નહીં. તો સવારમાં જે અલંકાર ધારણ કરવાના હતા, રાજવી પોશાક ધારણ કરવાનો હતો, એની જગ્યાએ વલ્કલ વસ્ત્રો પહેરીને ઉઘાડા પગે એ ત્યાં નીકળી ગયા. અને ગાદી, મારો ભાઈ ભરત કહે કે મારો દીકરો ગાદી પર બેસે, અરે મારો ભાઈ છે ભલે બેસે એમ, તો એને એક લેસ માત્ર ઈચ્છા નથી રાખી. અને ભરત કે ના ના, મારા બીજા ભાઈ છે ભરત, આ લક્ષ્મણ, આપણે લક્ષ્મણ છે, શત્રુઘ્ન છે, એને આપો. આના ચાર ભાઈઓ વચ્ચે આવું થયું કે કોણ ગાદી પર બેસે, તું બેસ કે તું.